હેલો femily, કેમ છો બધા? બધા મજામાં જશો? તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. સવાર સવારના સાડા આઠ થઈ ગયા છે, આઠ એકવીસ થઈ ગઈ છે અને આજે આપણે આ video ચાલુ કર્યો છે નીચે રૂમમાંથી. અને હમણાં તમને વાતાવરણ પણ બતાવું કેવું મસ્ત ઠંડુ વાતાવરણ છે અને સિનેમેટિક shorts પણ બતાવું. અને આજે ફાઇનલ કામ કરવાનું છે, દુકાનનું ચેન્જ કરવાનો છે, સામાન ઘરે લાવવાનો છે, તો એ પણ બધું આવશે. તો ચાલો અત્યારે સિનેમેટિક વ્યૂ એન્જોય. femily, આવું કંઈક વાતાવરણ છે, તો ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો ચાલો હવે જઈએ દુકાને અને છેલ્લું કામ બાકી છે, ઘોડો પણ ખોલવાનો છે એ કાલે જેમ તમે જોયું. તો ચાલો એ પણ કામ પતાવીએ. તો જલ્દીથી નીકળીએ દુકાનેથી, કારણ કે આજ અઠ્યાવીસ તારીખ છે અને લાસ્ટ ડે છે મહિનાનો. તો ચાલો છેલ્લી તારીખ, છેલ્લો દિવસ મહિનાનો. femily ફાઇનલી ભાઈ દુકાન ખાલી થઈ ગઈ છે, જોઈ લો કચરું નીકળે છે, ઘોડો ખુલી ગયો છે, ઘોડાનો થપ્પો સામે લાગી ગયો છે. હવે એટલું બાકી છે, આ ટેબલ છે, મશીન છે ને ઓલું ટેબલ છે, તો એ સરખી રીતે ગોઠવવાનું છે. ગોઠવીને પછી સામાન ફેરવી નાખીએ. ફાઇનલી femily બધું કામ પતી ગયું છે. દુકાનનો સામાન ઘરે લઈએ આવ્યા છે, દુકાનનો સામાન ઘરે લઈએ આવ્યા છીએ. અને વાગ્યાની વાત કરીએ તો સવા પાંચ થઈ ગયા છે, જોઈ લ્યો. અને અત્યારે થોડુંક થોડુંક તડકો છે, આપણે જવાનું છે ટેરેસ પર. તો ચાલો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, જોઈ લો ભાઈ. તો ચાલો થોડુંક કામ પતાવીએ અને તમારી માટે વ્લોગ કરીએ મસ્તીનો. તો femily આવો કંઈક તડકો છે ભાઈ, બહુ તડકો છે. એમાં સોલરની લીધે તો વધારે તડકો લાગે છે, કારણ કે પ્રકાશ બધો સીધો મોઢા ઉપર જ આવે છે. જોઈ લો અહીંયા અહીંયા એટલો લાગે છે ને, જોજો હમણાં સોલાર પાસે જાઓ ને જો. અને આની આ વસ્તુ સાદામાં જો, તો આવું કંઈક વાતાવરણ છે, જોઈ લો, મસ્ત મજાનું. સાડા પાંચ વાગ્યાનો તડકો છે. મેડમ આપણે અહીંયા કપડાં સૂકવી રહ્યા છે અને આપણે ટાંકો ભરવાનો છે. અહીંયા જો કપડાં સૂકવે, આપણે ભરવાનો ટાંકો આખો ખાલી થઈ ગયો છે. તો ચાલો ભરી નાખીએ. લઈ લેજે ઘોડાની પ્લેટ લઈ લેવાય ને, એમાં હું ન કોણ ના પડે. જો આ શરમ વગરનો કેવા દાંત કાઢે. જોત ખરી તો કેવા દાંત કાઢે, હાવ નાકન વગરનો. જો તો મેડમ એ હુકવે કપડા, એને લાફો ન વાગ્યો, એને કઈ લાફો વાગ્યા વાગ્યા નહીં. આનું શું કહેવાય? કમેન્ટ કરો તો આનું શું કહેવાય? શેમ્પુ છે, શું છે આ? આપણને ન ખબર પડે ભાઈ, આ લેડીઝની વસ્તુ બધી. આને તમારે દાંતીઓ કે તમારે શું કે શું કે એવું છે. પવન છે કા? પવન સારો છે, ભલે તડકો છે પણ પવન છે. આ સોલારની લીધે તડકી વધારે લાગે, સોલારના લીધે તડકી વધારે લાગે છે. તો હાલો ફેમિલી, તમે જોઈ શકો છો આ કંઈક છે દુકાનનો સામાન છે. જોઈ લો, આ ઝેરોક્સ મશીન છે, પછી આ બધો સામાન છે, સામે બોલ પડ્યા છે. આ બધો સામાન અહીંયા જ પડ્યો છે દુકાનનો. જોઈ લો, બધો ટોટલી સામાન અહીંયા જ છે. જોઈ લો, આ ઘોડા ફિટ કર્યા હતા એ, પછી આ મંદિર પણ અહીંયા પડ્યું છે. તો આ બધો સામાન આપણે લાવી દીધો છે ઘરે, અને ઘરે અત્યારે નીચે પડ્યો છે ને આપણે લેવા આવ્યા છીએ એક બોર્ડ. તો બોર્ડ લઈને ફટાફટ આપણે ઉપર જઈએ. ચાલો, એક બોર્ડ જ લેવાનું છે, બાકી કંઈ કામ નથી આપણે. ફાઇનલી ફેમિલી, તમે જોયું તેમ દુકાન ઘરે આવી ગઈ છે. મતલબ કે દુકાન ઘરે નથી, એવી દુકાનનો સામાન ઘરે આવ્યો છે. અને પોણા નવ થઈ ગયા છે. તો ચાલો હવે બેસીએ છીએ જમવા. જમવા જમવામાં છે મસ્ત મજાની ભેળ. ફેમિલી, આપણે જમી લીધું છે અને વાગ્યાની વાત કરીએ તો પોણા દસ થઈ ગયા છે. તો હવે સુવાનો ટાઈમ છે. તો ચાલો આ video ને કરીએ અહીંયા છે. Bye bye, good night, take care, જય શ્રી રામ, બાય બાય.